સ્વાગત છે તમારી મારી YouTube channel Study With Jadejaba બાબા. આજનો આપણો વિડીયો છે એ ભારતીય અર્થતંત્ર અને આયોજન જે નામે આપને સબ્જેક્ટ આપ્યો છે એના ઉપર હશે. સૌથી પહેલાં ગમે એ સબ્જેક્ટ ચાલુ કરતાં પહેલાં એ સબ્જેક્ટનું નામ છે એ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. એ રેગ્યુલર યુઝમાં ક્યાં આવે છે એ ખબર હોવી જરૂરી છે, કેમ કે આપણે ખાલી પ્રિલિમ્સ નથી કમ્પ્લીટ કરવાની, બટ મેન્સ અને સાથે ઇન્ટરવ્યૂ પણ આપવાનું છે. જે ઇન્ટરવ્યૂમાં અપ્રોચ જે છે એ પ્રેક્ટિકલ જ હોય છે, પણ થિયરી છે એ બેઝ લઈને હોય છે. તો વાત કરીએ આપણે ભારતીય અર્થતંત્ર અને આયોજનની. તો અર્થતંત્ર એટલે શું અને આયોજન એટલે શું, એ બે અલગ પાર્ટ છે. સૌ પહેલાં આપણે અર્થતંત્ર છે એ સમજવું પડે અને અર્થતંત્ર માટે આપણે બે વર્ડ સમજવા પડે, અર્થશાસ્ત્ર અને અર્થતંત્ર એટલે શું. સૌ પ્રથમ તો આજના વિડીયોમાં આપણે અર્થશાસ્ત્ર એટલે શું, અર્થતંત્ર એટલે શું અને અર્થશાસ્ત્ર અને અર્થતંત્ર વચ્ચેનો તફાવત એના વિશેની જ ચર્ચા કરવાના છીએ. અર્થશાસ્ત્ર એટલે થિયરિકલ અપ્રોચ અને એ જ થિયરિકલ અપ્રોચને પ્રેક્ટિકલમાં કેવી રીતના લાવવું અને લઈએ એ છે અર્થતંત્ર. બેઝિકલી અર્થશાસ્ત્ર એટલે ઇકોનોમિક્સ અને અર્થતંત્ર એટલે ઇકોનોમી. અર્થશાસ્ત્ર અને અર્થતંત્ર એકબીજા સાથે જોડાયેલું છે, પણ પોતાનું અલગ અસ્તિત્વ ધરાવે છે. અર્થશાસ્ત્રની આપણે વાત કરીએ તો બધી બુકમાં લખેલું હશે કે અર્થશાસ્ત્ર એ પ્રોડક્શન, ડિસ્ટ્રીબ્યુશન અને કન્ઝપ્શન એને લગતું શાસ્ત્ર છે કે જેમાં બધી થિયરીઝ આપી છે. હવે એને આપણે સરળ રીતના સમજીએ તો જે દેશના જે સંસાધનો હોય છે, જે સાધનો હોય છે, ઓછામાં ઓછા સાધને મહત્તમ ઉપયોગ કરવો, તો એ આપણે જનરલી કહી શકીએ કે અર્થશાસ્ત્ર છે. અને અર્થશાસ્ત્ર એમના પિતા એડમ સ્મિથને ગણવામાં આવે છે. એડમ સ્મિથ કે જેને સંપત્તિ શાસ્ત્રનું જ્ઞાન વિજ્ઞાન આપેલું છે, જે સત્તરસો ને છોતેરમાં આપેલું હતું. એક માહિતી હોવી જોઈએ. ત્યારબાદ આવે છે અર્થશાસ્ત્રમાં અર્થશાસ્ત્રના પ્રકાર એટલે શું. અર્થશાસ્ત્રના બે પ્રકાર છે, માઇક્રો અને મેક્રો. એમના નામ પ્રમાણે માઇક્રો છે એ નાના પાયાના જે કોન્સેપ્ટ હોય એને જ લઈને હોય છે, જેમ કે કોઈ વ્યક્તિને વ્યક્તિનું અર્થશાસ્ત્ર, કોઈ પેઢીનું અર્થશાસ્ત્ર, એવી રીતના નાના પાયા ઉપર. અને જ્યારે મેક્રોની વાત કરીએ તો એના નામ પ્રમાણે એ મોટા પાયા ઉપર એટલે કે કેન્દ્ર લેવલે હોય છે, જેમાં આપણે જીડીપીના ખ્યાલો લઈ શકીએ છીએ, એન એ એટલે નેશનલ એનઆઈ નેશનલ ઇન્કમ એનું લઈ શકીએ છીએ. આ બધા કોન્સેપ્ટ છે એ આપણા ઇકોનોમિક્સમાં જ આગળ આવે છે. સિલેબસમાં બહુ સારા એવા વર્ડ આપણે મેન્શન કરેલા જ છે, એ બધા વર્ડનું આપણે આગળના વિડીયોમાં જોશું. તો અર્થશાસ્ત્રના બે પ્રકાર, માઇક્રો અને મેક્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો અર્થતંત્ર એટલે કે ઇકોનોમીની. ઇકોનોમી એટલે જે થિયરી આપણે અર્થશાસ્ત્રમાં ભણીએ છીએ એનું પ્રેક્ટિકલ બેઝમાં ઇમ્પ્લિમેન્ટેશન એટલે અર્થતંત્ર. હવે આ જ અર્થતંત્રને આપણે ફર્ધર ડિવાઈડ કરીએ તો એ ત્રણ ભાગમાં ડિવાઈડ થાય છે. પહેલું છે મૂડીવાદી, બીજું છે રાજ્યવાદી અને ત્રીજું છે મિશ્ર. રાજ્ય રાજ્ય જે છે આપણે એ પાર્ટ પાડ્યો એ ઘણા સમાજવાદી તરીકે પણ ઓળખે છે, પણ રાજ્યવાદી છે, રાજ્ય જે છે એમાં આગળ બે પાર્ટ પડે છે, સામ્રાજ્ય સમાજવાદી અને સામ્યવાદી. ત્યારબાદ આવે છે મૂડીવાદી, એટલે કે જેમાં પ્રાઇવેટ ઓનરશીપ હોય એને જ મહત્વ આપવામાં આવે છે, જેમાં સરકારનું જે કહીએ ને એક પ્રકારનું અધિકાર હોય છે એ નહિવત હોય છે મૂડીવાદીમાં. ત્યારબાદ રાજ્ય. હવે રાજ્યમાં બે પાર્ટ મેં કીધું એ પ્રમાણે એક હોય છે સમાજવાદી અને એક હોય છે સામ્યવાદી. સમાજવાદીમાં શું હોય છે કે જેમાં હોય તો સરકારનો તે ડિસિઝન બધા, પણ એમાં પબ્લિકને પણ થોડુંક એવું, બહુ જાજુ નહીં પણ થોડુંક એવું માનવાનું હોય છે, એટલે કે એમાં પબ્લિકની જે ઇન્ક્લુડેશન છે એ કરવામાં આવે છે. હવે વાત કરીએ સામ્યવાદી, તો સામ્યવાદી એટલે પૂરેપૂરું સરકારનું સરકારનો જ અધિકાર માનવામાં આવે છે. આપણે લઈએ તો સામ્ય સામ્યવાદીમાં આપણે ચીન લઈ શકીએ અને સમાજવાદીમાં આપણે રશિયા લઈ શકીએ. ત્યારબાદ આવે છે મિશ્ર અર્થતંત્ર, જે આપણા ભારતનું અર્થતંત્ર છે, જેમાં સમાજવાદી એટલે કે જે રાજ્ય અને મૂડીવાદી બંનેના લક્ષણો જોવા મળે છે, જેમાં સરકારની ભૂમિકા પણ એટલી ઇમ્પોર્ટન્ટ છે અને ખાનગી ક્ષેત્રની ભૂમિકા પણ એટલી ઇમ્પોર્ટન્ટ છે, બંને જોવા મળે છે. હવે વાત કરીએ મૂડીવાદી, તો એના ફાયદાઓ શું છે? તો મૂડીવાદીની વાત કરીએ તો એમાં એન્ટરપ્રિન્યોરશીપ અને ઇનોવેશનને વધારે ઉત્તેજના આપવામાં આવે છે, જેથી growth and development of country જે પોસિબલ થઈ શકે છે. નફો વધે છે, આવક વધે છે અને એની જે ગેરફાયદાઓ કહી શકીએ તો આવકની અસમાનતા વધે છે, જે કહી શકીએ કે પુઅર છે એ વધારે પુઅર થતા જાય અને રીચ છે એ વધારે રીચ થતા જાય, આવકની અસમાનતા જોવા મળે. પછી જે દેશમાં માનવતા અને જે સામાજિક, આપણે કહીએ એક પ્રકારના સામાજિક જે હકો હોય એના ઉપર બહુ ધ્યાન ન દેવાય. પછી વાત કરીએ આપણે રાજ્યની, જેમાં સામવાદી અને સમાજવાદી હતું. એમાં સમાજ કલ્યાણના કામો તો થશે, સરકારની ભૂમિકા વધારે હશે, ખાનગી ક્ષેત્રની ભૂમિકા નથી. એટલે ઇનોવેશન અને જે એન્ટરપ્રિન્યોરશીપ છે એ બંને એ બંનેને એટલું ઉત્તેજન નહીં મળી શકે. પછી વાત કરીએ મિશ્ર અર્થતંત્રની, તો કે મિશ્ર અર્થતંત્ર છે એમાં બંનેના ફાયદાઓ હશે અને ગેરફાયદાઓ પણ હશે. ફાયદાઓમાં જે નફો મૂડી મૂડીવાદીમાં નફો મળતો હતો અને રાજ્યવાદી આપણે કહી શકીએ તો એમાં સામાજિક કલ્યાણની પ્રવૃત્તિ થતી હતી. તો આ બંને નફો પ્લસ સામાજિક કલ્યાણ એ મિશ્ર અર્થતંત્રમાં જોવા મળશે. પછી આપણે વાત કરી કે innovation and entrepreneurship, research and development એ છે એ મિશ્ર અર્થતંત્રમાં જોવા મળશે. હવે એના ગેરફાયદાની વાત કરીએ તો મિશ્ર અર્થતંત્રમાં જે નફો અને સામાજિક કલ્યાણ થાય છે તો એ બંને વચ્ચેનું જે બેલેન્સ જાળવવું છે એ થોડુંક મુશ્કેલ બની શકે છે, એ આપણે ગેરફાયદામાં લઈ શકીએ. હજી હવે તમને ખબર પડી ગઈ હશે કે અર્થશાસ્ત્ર અને અર્થતંત્ર વચ્ચે શું તફાવત છે. અને એક કહી શકીએ કે અર્થતંત્ર છે, અર્થતંત્ર એ અર્થશાસ્ત્રમાં દર્શાવેલા સિદ્ધાંતો છે જે વાસ્તવિક જીવનમાં લાગુ કરવામાં આવે છે. અર્થશાસ્ત્ર આપણે વાત કરીએ તો હવે તફાવતની વાત કરીએ. અર્થશાસ્ત્ર એટલે શાસ્ત્રીય અભ્યાસ, જ્યારે અર્થતંત્ર એ વાસ્તવિક અભ્યાસ છે, વાસ્તવિક વ્યવસ્થા છે. અર્થશાસ્ત્ર છે એ સિદ્ધાંતો અને મોડલ પર ધ્યાન આપવામાં આવે છે.
જ્યારે અર્થતંત્રમાં નીતિનું ઘડતર થાય છે, એટલે કે નીતિ બનાવવામાં આવે છે અને જે વ્યવસ્થા છે અને એના પરિબળો છે એને ધ્યાનમાં લેવામાં આવે છે. આ રીતે અર્થશાસ્ત્ર એ એક એવો વિષય છે જ્યારે અર્થશાસ્ત્ર એક એવો વિષય છે જ્યારે અર્થતંત્ર તે વિષય અને સિદ્ધાંતો અને જે નીતિઓ છે એનો ઉપયોગ કરીને આર્થિક વ્યવસ્થાને સમજવાનું કોઈ એક કાર્યક્ષેત્ર છે એમ કહી શકાય. એટલે મેં જેમ પહેલા વાત કરી, અર્થશાસ્ત્ર થિયરી છે અને એ જ થિયરીને પ્રેક્ટિકલમાં ઇમ્પ્લિમેન્ટેશન કરવું એટલે અર્થતંત્ર. આ હતો અર્થતંત્ર અને અર્થશાસ્ત્ર વચ્ચેનો તફાવત. હવે જે આપણા બધા ટોપિક છે જે સિલેબસમાં આપ્યા છે એ આપણે નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરીશું. આ એક બેઝિક ઓવરવ્યૂ હતો સબ્જેક્ટને રિલેટેડ. જો તમે પહેલી વાર સ્ટાર્ટ કરો તો આ બધા વર્ડ તમને ખબર હોવા જોઈએ. ત્યાર પછી હવે નેક્સ્ટ વિડીયો લઈને હું આવીશ નવા ટોપિક સાથે. અર્થશાસ્ત્ર કે એના સિવાયના સબ્જેક્ટમાં પણ તમારે કોઈ એવો વિડીયો જોતો હોય તો મને કોમેન્ટ કરજો, હું જરૂર એ વિડીયો બનાવીશ. આ વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો. Thank you, thank you so much.